દામિની, હા, શું કર્યું તે?
શું કર્યું? દેખાતું નથી? ઘર સાફ કરી રહી છું.
એ નહીં, તું જે આ ચાર અક્ષરની કરી રહી છે ને એની વાત કરું છું.
એમ શું કરી મેં ચાર અક્ષરની? કહેશો મને? ચાર અક્ષરની હું નહીં, ચાર અક્ષરની તમે કરી રહ્યા હતા.
તારી ફી આ ફિલોસોફી છે ને તારી પાસે રાખ. તને કેટલી વખત ના પાડી છે કે જે વાત હું તને કરું ને એ આખા ગામમાં ઢંઢેરો પીટવાની કોઈ જરૂર નથી હોતી.
મેં કોને ઢંઢેરો પીટ્યો? હવે એવું લાગે છે કે ઊંટ પહાડની નીચે આવ્યો છે.
હમ હોઠ પહાડની નીચે આવ્યું એમ? સિરિયસલી, આ બધા વિચારો છે ને મગજમાંથી કાઢી નાખ.
તમારે શું કામ હતું એ બોલો ને, બાકી મારી પાસે બીજા સત્તર કામ છે.
દેખાય છે મને, નોકર કરતા પણ વધારે કામ કરીને આપે છે તું મને.
શું કરું, મારી જેઠાણી છે ને, એને તો કાંઈ કામ કરવું નથી. ખબર નહીં ઘરેથી કાંઈ કામ કરતા શીખવાડ્યું છે કે નહીં.
ના, નથી શીખડાવ્યું. તને બહુ ચિંતા થતી હોય ને તો તું શીખવાડજે.
કાંઈ જરૂર નથી, હું કામ કરું છું ને, મને ચાલશે. પત્યું?
કરી લેજે. ના, હજી પત્યું નથી. હજી હું બોલવા જઈ રહી છું ને એ સાંભળ. મેં તને જે વાત કરી હતી એ તારે અશોકભાઈને કહેવાની શું જરૂર હતી?
જરૂર હતી, અશોકને કહેવાની જરૂર હતી, કારણ કે તમે મને અશોક વિરોધ ચડાવી રહ્યા હતા, ખોટું બોલી રહ્યા હતા તમે, એવી કોઈ વાત જ નથી ને.
અચ્છા, કે વાત હતી જ નહીં તો શું કામ પાછળ પડી હતી કે ભાભી મારે જાણવું છે જાણવું છે? તને છે ને, let me complete, તને છે ને જાણવાનો શોખ હતો કે તારો ઘરવાળો કંઈક તો છુપાવતો જ હશે, એટલે તું પાછળ પડી હતી.
હું તમારી વાતમાં આવી ગઈ હતી. કરો. હા, પણ એ મારી બહુ મોટી ભૂલ હતી ને કે મેં મારા ઘરવાળા પર નહીં અને તમારા પર વિશ્વાસ કર્યો, એટલે તમારી પાછળ પડી હતી, કરગરતી હતી કે મને વાત જણાવો, વાત જણાવો. પણ વાત હોય તો જણાવો ને.
હા છે, હા, મારી પાસે વાત છે, પણ હું કહેવા નથી માંગતી.
નથી ને? નથી ને કોઈ વાત છે?
જ્યારે સમય આવશે ને ત્યારે બધાની વચ્ચે બોમ્બ ફોડીશ.
વાત હોય તો કયો ને, કેમ કે કોઈ વાત છે જ નહીં તો ક્યાંથી કહેવાના? હવે હું તમારી વાતમાં નહીં આવું.
અચ્છા, ન માન મારી વાતને. નથી મારી પાસે કોઈ વાત. જે દિવસે જિંદગીના બધા રંગ અચાનક ઉડી જાય ને ત્યારે આવીને મને કહેજે કે ભાભી તમારી વાત સાચી હતી.
ઠીક છે, ત્યારનું ત્યારે જોયું જશે. અત્યારે પત્યું?
ના, પત્યું નથી. હું તારી પાસે પૈસા લેવા આવી છું.
શેના પૈસા?
એ જ પૈસા જે તું ઘર ખર્ચમાંથી કટકી કરે છે ને એ પૈસામાંથી મારો પણ ભાગ લાગે કે નહીં? તો અડધો ભાગ.
નથી, નથી મારી પાસે કોઈ પૈસા, અને તમારી પાસે કોઈ પ્રૂફ પણ નથી કે તમે જઈને બધાને કહેશો કે મેં તમને કટકી કરીને પૈસા આપ્યા હતા, કારણ કે આ લોકોને મેં હજુ નથી કહ્યું કે મેં તમને પૈસા આપ્યા છે, તમને બચાવી લીધા છે મેં.
હા તો કઈ ના ના, બચાવવાની કોઈ જરૂર નથી. કહી દે આ લોકોને કે હું ઘર ખર્ચમાંથી કે હું ઘર ખર્ચમાંથી કટકી કરતી હતી અને એમાંથી મેં ભાભીને પૈસા આપ્યા છે.
હું શું કામ કહું? મારે કોઈ જરૂર નથી. તમારે પૈસા જોતા હોય તો જઈને વાત કરી દો.
હું કોઈ સાથે વાત નહીં કરું, અને આજ નહીં તો કાલે પૈસા તો મને તું જ આપીશ.
નો વે, એ તો હવે શક્ય જ નથી. હવે હું તમારી વાતમાં નહીં આવું.
અચ્છા, ના આવતી કઈ વાંધો નહીં, પણ જે વાત છે એનું તું શું કરીશ? એને તું કઈ બદલી તો નહીં શકે ને?
કંઈ વાંધો નહીં, મારે બદલવી પણ નથી. હા, તમારા ચૂપડી ચૂપડી વાતો છે ને તમારી પાસે રાખો, મને એનાથી કોઈ ફરક નહીં પડે હવે, કારણ કે મને અશોક ઉપર હવે વિશ્વાસ આવી ગયો છે. એ મારી બહુ મોટી ભૂલ હતી કે મેં એના પર ટ્રસ્ટ ના કર્યો.
ગુડ, ટ્રસ્ટ કરવો જ જોઈએ પોતાના પતિ પર તો બહુ જ કરવો જોઈએ. પણ તે શું કર્યું? શરૂઆતથી જ તું મારી વાતમાં આવી ગઈ અને તારા પતિ પર તે અવિશ્વાસ કર્યો અને હવે એના મૂળ છે ને મારું ઘર તૂટવા સુધી પહોંચી ગયા છે.
તો હું શું કરું? હા, બધું તમારું જ કરેલું છે. કરેલા કર્મ તો ભોગવવા જ પડે ને. તમે મારું ઘર તોડવાની કોશિશ કરી, હવે તમારી સાથે થઈ રહ્યું છે. હું કંઈ ના કરી શકું આમાં.
કંઈ વાંધો નહીં, તારે કંઈ કરવાની જરૂર નથી. ચાલ હવે હું જાઉં. આ પૈસા તારી પાસે તો છે નહીં, તો મારે વ્યવસ્થા તો કરવી પડશે ને.
કરો, પણ હા, પૈસાનું તમે કરો છો શું?
એ તારે શું લેવા દેવા? મારા પૈસાનું ગમે તે કરું, મને પૂછવા વાળી તું કોણ?
તો કરો ને, મારું શું જાય છે? જાઓ ને. હા, તો મને થયું કે કંઈક ઊંધા રવાડે નથી ચડી ગયા ને, એટલે પૂછી લઉં.
ઓ my God, હવે તું મને શીખડાવીશ કે મારે ક્યાં ચડવું જોઈએ ને ક્યાં નહીં?
શીખવાડવું પડે ને, જ્યારે ભૂલ કરતા હોય ને તો ટોકવું પડે.
તારું કામ કર, ચાલ. હમ.
નવરાત્રી આવી રહી છે. અ, મમ્મી અ, બેસો. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
પાણી લઈ આવું તમારા માટે.
ના, પાણી નથી પીવું મારે. હું તને જ મળવા આવી છું.
હા, બોલો ને, કેમ છે તમારા તબિયત પાણી?
મારા તબિયત પાણી તો સારા છે, પણ છેલ્લા કેટલાય દિવસથી તારો કોઈ ફોન નથી આવ્યો અને એકવાર મેં ફોન કર્યો તો તે રિસીવ નહીં કર્યો.
હા મમ્મી, કામમાં હતી ને એટલે વાત નહોતી થઈ. અને એમ પણ અમારા ફોનમાં છે ને કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે, હેંગ જ થાય છે નકરો.
બેટા, તું ફોન ના રિસીવ કરે એટલે મને ચિંતા થાય, એટલે મને થયું લાવ હું તને મળી આવું. અને આજે તને એટલા માટે જ મળવા આવી કે પેલી જે તે મને વાત કરી હતી એ વાત માટે કંઈક ખુલાસો થયો? વાત આગળ વધી?
હા મમ્મી, વાત આગળ વધી ગઈ અને પતી પણ ગઈ.
એટલે
હા મમ્મી, મારી જેઠાણીએ જે મને કીધું હતું ને એ બધું જ ખોટું હતું. એવી કોઈ વાત જ નથી.
એ
મારી અશોક સાથે વાત થઈ ગઈ.
એટલે હ અશોક કુમારને કોઈ ખામી જ નથી?
કોઈ ખામી નથી ને કોઈ વાત નહોતા છુપાવતા ને કોઈ ટોપ સિક્રેટ નથી.
તો તારા જેઠાણીએ આવી વાત શું કામ કરી?
શું કામ કરીને મમ્મી, એ રાજ તો હજુ રાજ જ છે, એ નથી ખબર પડી. પણ એક વાતની ગેરંટી છે કે અશોક કોઈ વાત નહોતા છુપાવતા, એમને મારા કસમ ખાધા છે.
બસ, હવે મને શાંતિ થઈ. પણ બેટા, હા, મીરાને તારાથી એવી તો શું દુશ્મની કે આવી વાત કરવી પડી? બા, આજના જમાનામાં દેરાણી જેઠાણી સાથે મળીને રહે અને તારી જેઠાણી તારી વિરુદ્ધમાં?
હા, મને કંઈ સમજાતું નથી. હા, હજુ પણ.
મમ્મી, સમજાતું તો મને પણ નથી કે એમને શું કરવું છે. તમને ખબર છે, કાંઈક વાત છે, કાંઈક વાત છે એવું કહીને મારી પાસેથી પાંચ હજાર રૂપિયા પડાવી લીધા અને મારી સાડીઓ પણ.
શું વાત કરે છે? એટલે વાત જણાવવા માટે, એટલે કે તને એની જાણ થાય એના માટે એને રૂપિયા પડાવ્યા અને સાડીઓ પણ?
હા, મારી પાસેથી એમને પૈસા લીધા હતા. મને કીધું હતું કે તું મને પૈસા આપીશ ને તો હું તને વાત કહી દઈશ કે શું વાત છે, પણ એમને કાંઈ વાત ના કરી. બીજી વાર પણ એવું કર્યું, મારી પાસેથી સાડીઓ લઈ ગયા અને વાત ના કીધી. અને આખરે મારી અશોક સાથે વાત થઈ અને બધી વાતનો ખુલાસો થઈ ગયો. તમને ખબર છે, હજુ પણ મારી ભાભી મારી પાસેથી પૈસા માગે છે.
અચ્છા, એટલે બેટા હવે મને લાગે છે કે મીરા સાવ જુઠ્ઠી છે. હે તારા અને અશોક કુમારના સંબંધ સારા જોઈ નથી શકતી અને એની કોઈ કામ કઢાવવા માટે તારી પાસે આ મનગઢત આખી કહાની ઊભી કરી. પણ બેટા, વાત જાણીને તો રહેજે જ હો.
હા, વાત તો જાણવી જ પડશે, કારણ કે પાંચ હજાર રૂપિયા કોઈ નાની રકમ નથી ને. એવું તો એમને શું કામ આવ્યું હશે કે મારી પાસેથી પૈસા લેવા પડે? એમને જો પૈસાની જરૂર હોય તો એમના હસબન્ડ પાસેથી પણ લઈ શકે ને.
હા, વાત એ જ છે. આ ઘરમાં તારા સસરા છે, જેઠ છે, અરે અશોક કુમાર છે, એ કોઈને નહીં અને તારી પાસે જ પૈસા કેમ માંગ્યા? એટલે વાત જાણવા જેવી તો છે જ બેટા. જે વ્યક્તિ વાત કહેવાના બહાને આટલી વસ્તુ પડાવી શકતી હોય તો આ વાતની અંદર કંઈક તો વસ્તુ હશે બેટા.
હા, અને હા, જોઈને નમતું તો મૂકતા જ નથી. એવું જ કહે છે કે એક વાત છે.
કંઈ વાંધો નહીં બેટા, એ પણ ખબર પડી જશે. સમયની રાહ જો ને. આ તો ખબર પડી ગઈ ને કે અશોક કુમારને કંઈ નથી એટલે નિરાત.
હા, ચાલો હવે અહીંયા જ બેઠા રહેશો કે અંદર આવશો?
ના ના, આજે તો હું મારા દીકરીના હાથની ચા પીને જઈશ.
ચાલો.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે?
મજામાં.
તમે તો મજામાં છો ને, કારણ કે તમને બાયડી જેવી મળી છે. મજામાં જ રહે. જેની બાયડી મીરા જેવી હોય ને એને કોઈ વાંધો આવે નહીં. શું કેવું છે નહીં તમારું?
અરે, આ શું વાત કરો છો? મને કંઈ ખબર જ નહીં પડી.
ના પડી? સારું કહેવાય. આ તમે બંને હસબન્ડ વાઈફ વચ્ચે બધું બરાબર બને છે ને? એટલે ઝઘડા બગડા થાય છે?
ના, એવું તો.
વાહ, બહુ જ સરસ. હા, તમારી વાઈફ એટલે એક નંબર કહેવાય, સર્વગુણ સંપન્ન. તમારી વાઈફે એટલે કે મીરાએ મારી દીકરીનું ઘર ભંગાવવાના બધા જ પ્રયત્ન કરી લીધા.
ઘર ભંગાવાના?
એવું તો એને શું કર્યું છે?
શું કર્યું છે?
તમને કોઈ ગેરસમજ નથી થઈ ને?
મને અને ગેરસમજ? હા, મને ગેરસમજ? કેવી વાત કરો છો? અરે તમને ખબર નથી, હે મારી દીકરી આગળ કેટલું જૂઠ જુઠ્ઠાણું બોલી. અશોક કુમારને આમ છે તેમ છે, એમને કાંઈ ખામી છે, અને આવી રીતે ખોટું બોલી બોલીને મારી દીકરી પાસેથી રૂપિયા પણ પડાવ્યા છે.
રૂપિયા પડાવ્યા?
હા, તમને નહીં ખબર? કેમ, તમારી વાઈફ છે એ ઘરમાં શું કરી રહી છે તમે ક્યારેય ધ્યાન ના આપ્યું?
જો મને એવી કોઈ વસ્તુની ખબર નથી કે નથી આ વાતની કાંઈ ખબર. હવે રૂપિયા પડાવ્યા એ તો તમારી મોઢેથી મેં સાંભળ્યું આજે.
બોલો, એટલે ઘરમાં પણ લોકોને આવી રીતે ઉલ્લુ જ બનાવે છે, જેમ મારી દીકરીને બનાવી, અને તમે પતિ થયા તો તમને પણ નથી બાકી રાખ્યા. મને તો વિચાર આવે છે, મારી દીકરી સાથે આ આવું કરી શકે, એ ઘરના દરેક વ્યક્તિ સાથે કરી જ શકે. પણ તમને ખબર છે, એને આ જુઠ્ઠું બોલી બોલીને મારી દીકરી અને જમાઈ વચ્ચે ઝઘડા કરાવ્યા. એ બંને વચ્ચે એટલો ઝઘડો વધી ગયો કે વાત છે ને ક્યાંથી ક્યાં પહોંચી ગઈ હતી. સમજાવી દેજો મીરાને કે આવું ન કરે. મારી દીકરી ભોળી છે, પણ એની માં ભોળી નથી. હં.
અરે પણ મીરા આવું કામ કરી શકે? મેં કોઈ દિવસ સપનામાં પણ નહોતું વિચાર્યું આ હદ સુધી નીચે વહી જશે.
અરે તમે લોકો બહુ ભોળા છો, તમને ખબર નથી એની ચતુરાઈ, પણ હું ઓળખી ગઈ છું એણે મારી દીકરી સાથે જે કર્યું એ. પણ હવે ધ્યાન રાખજો, જો મારી દીકરીને આટલી ઊણી આંચ પણ આવી ને એના લીધે, તો હું એને નહીં છોડું.
અરે પણ તમે ચિંતા નહીં કરો, હું આ બધી જ મેટર જોઈ લઈશ. અને હા, તમે આજે વાત કરી ને એટલે અમને ખુલાસો થયો કે દામિની આટલી ઉદાસ કેમ છે.
અરે મેં તો તમારા પપ્પાને કહ્યું હતું કે મારી દીકરી હેરાન થાય છે તમારા ઘરમાં, પણ એ તો સારું છે કે મારી દીકરીની સમજણથી મારા જમાઈ અને દીકરી વચ્ચે બધું સારું થઈ ગયું, નહીતર આજે એને તો છૂટાછેડાના વારા આવત ને. કોઈનું ઘર ભંગાવવામાં તમારી વાઈફનો એક નંબર છે. અને ક્યાં છે તમારી ધર્મપત્ની? અત્યારે છે ક્યાં? હું એને જ મળવા આવી છું.
રસોડામાં જ છે. તમારે જે પણ એને કહેવું હોય ને તે કહી શકો છો, અને હું તમને કોઈ પણ વસ્તુ નહીં કહું. એને એની ભૂલની સજા મળવી જ જોઈએ.
હા, હું એને એની ભૂલ જ યાદ કરાવવા આવી છું અને કરાવીને જ રહીશ.